નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ યોજી પ્રથમ બેઠક પદભાર સંભાળ્યાના ગણતરીના કલાકોમાં જ બેઠક બેઠક બોલાવી પોતાની પાસે રહેલા વિભાગોના અધિકારીઓ સાથે તેમણે યોજી કાયદા વિભાગની બેઠકમાં રાજ્યમંત્રી કૌશિક બેકરીયા પણ ઉપસ્થિત રહ્યા તો નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ પદભાર સંભાળી લીધો અને ત્યારબાદ તરત જ તેમને બેઠક યોજી પદભાર સંભાળ્યાના ગણતરીના કલાકોમાં જ તેમને બેઠક બોલાવી હતી પોતાની પાસે રહેલા વિભાગના અધિકારીઓ સાથે તેમને આ બેઠક કરી કાયદા વિભાગની બેઠકમાં રાજ્યમંત્રી કૌશિક બેકરીયા પણ ઉપસ્થિત રહ્યા હતા નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ પદભાર સંભાળી લીધો છે અને પદભાર સંભાળતાની સાથે જ તેમને બેઠક પણ કરી મોટી સંખ્યામાં શુભેચ્છકો પણ તેમને શુભકામનાઓ પાઠવવા માટે પહોંચ્યા હતા અને તેમને આ બેઠક બોલાવી તેમની પાસે જે વિભાગો છે તેના અધિકારીઓ સાથે તેમણે બેઠક યોજી હતી તો કાયદા વિભાગની બેઠકમાં રાજ્યમંત્રી કૌશિક વેકરિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા મોટી સંખ્યામાં શુભેચ્છકો પણ તેમને મળવા માટે પહોંચ્યા